જામનગરની સત્ય ઘટના. જામ નગર ના યુવાનને એક યુવતી સાથે પરણવું ભારે પડી ગયું હતું. હકીકત એવી બની કે આ યુવતી તે સગીર વયની હતી અને પછીથી તેની સાથે શું ખેલ થઈ ગયો તે આંખ ઉઘાડનારો કિસ્સો બની રહ્યો છે. જામનગર પાસેના એક ગામમાં યુવકને પરણવાની ઉંમર વીતી ગઈ હતી, છતાં તેના લગ્ન થઈ નહોતા રહ્યા, જેના કારણે તે પરેશાન રહેતો હતો. તેના ઘરના પણ ચિંતામાં હતા અને ચોરે ને ચૌટે કોશિશ કરી રહ્યો હતો કે કોઈ પણ પ્રકારે તેના લગ્ન થઈ જાય એવા હવાત્યા મારી રહ્યો હતો. એવામાં આ યુવાનના ઘરવાળાઓનો ભેટો ગામની એક વ્યક્તિ સાથે થયો, જે બે ત્રણ વ્યક્તિઓનું ગ્રુપ હતું. તેઓએ કહ્યું કે તેમના ધ્યાનમાં કોઈ કન્યા છે તેમના ગામ તરફ અને તે પણ ઉંમરલાયક છે, એટલે કે લગ્નલાયક થઈ ગઈ છે, તો તેના માટે અમે પણ મૂર્તિઓ શોધી રહ્યા છે. તો એમણે એવી લાલચ આપીને આ યુવાનને વાતોમાં ભોળવીને કહ્યું કે જો તારે આ લગ્ન કરવા હોય તો તેના માટે થઈને રૂપિયા બે લાખનો ખર્ચો કરવો પડશે, એટલે કે બે લાખ રૂપિયા આપવા પડશે. યુવાન તો હરખાઈ ઉઠ્યો. તેને તો પોતાના સપના પૂરા થતા હોય એવું લાગ્યું અને એકદમ રંગબેરંગી સપનામાં અને હવામાં ઉડવા લાગ્યો. પાંખો ફૂટી અને આનંદના સાતમા આસમાનમાં તે તો વિહરવા લાગ્યો. અને પછી તો તેને થયું કે આ તો સારું કહેવાય, કોઈ પણ રીતે લગ્ન નથી થતા તો લાવો ને આ બે લાખ રૂપિયા આપીને એને લગ્ન થઈ જતા હોય તો એથી રૂડું શું? અને બધા જ જાણે છે કે જો યોગ્ય સમયે, અને અમુક વિસ્તારો તો એવા છે અમુક પ્રદેશોમાં કે લગ્ન થતા ન હોય અને પછી મળતા હોય તો ન કરે તો લગભગ લગભગ આખી જિંદગી કુંવારા રહેવું પડે એવી પરિસ્થિતિ છે. એના કારણે આ યુવાને તો પછી ઘરવાળાઓની સહમતિ સાથે સાથે પેલા જે વ્યક્તિઓ હતા તેમને બે લાખ રૂપિયા આપ્યા અને ઇન્દોર જઈને ત્યાંની યુવતી સાથે લગ્ન કર્યા તેમણે બતાવી તેની સાથે, અને ધામધૂમથી લગ્ન કરીને એકદમ વરરાજા તો ટેસથી પોતાના ગામ જામનગર પાછા આવ્યા. આ બાજુ ઇન્દોરની યુવતી સાથે લગ્ન થયું અને આવ્યા પછી તો પહેલો દિવસ તો જોરદાર ધમાકાભેર જોશભેર પસાર થઈ ગયો અને બીજા દિવસે સવારે ઉઠીને જોયું તો તે યુવતી ફરાર હતી અને આ બાજુ તો શોધખોળ ચાલવા માંડી. વરરાજા તો પરેશાન થઈ ગયા અને આ બાજુ તપાસ કરતાં ખબર પડી કે યુવતી તો ઇન્દોર પહોંચી ગઈ છે અને તેણે તો પોલીસ ફરિયાદ લખાવી અને પોલીસ ફરિયાદમાં જણાવ્યું કે પોતે સગીર વયની છે અને જામ નગર ના આ યુવાને તેને ઉપાડી જઈને લગ્ન કરી લીધા છે અને દુષ્કર્મ કર્યું છે. એ પ્રમાણે તેણે ફરિયાદ લખાવી દીધી અને પોલીસે તો ભાઈ જામનગર આવી અને આ ભાઈને લઈ ગયા અને જેલ ભેગા કરી દીધા. આ બાજુ તો યુવકના માતા પિતા હેરાન પરેશાન થઈ ગયા અને તેના પિતા તો જામનગરથી ઇન્દોરની કોર્ટને કચેરીના અવર જવરને ધક્કા ખાતા, આંટાફેરા ખાતા થઈ ગયા. પછી તો તે લોકોના ધ્યાનમાં આવ્યું કે ફરિયાદ દાખલ થઈ છે અને ધરપકડ થઈ છે, એની પાછળ એમણે શું કારણ આપ્યું છે? તે લોકોએ ફરિયાદમાં લખાવ્યું હતું કે કન્યા કન્યાએ પોતાને સગીર વયની બતાવી અને જામનગરના યુવાને મારી સાથે દુષ્કર્મ કર્યું છે એવું તેના ગામ લઈ જઈને આ પ્રમાણેની ફરિયાદ કરી છે. યુવકના પિતાએ તો જેમણે લગ્ન કરાવ્યા હતા તે લોકોએ તો કન્યા પુખ્ત વયની હોવાનું જણાવ્યું હતું. આમ તે લોકોને ધ્યાનમાં આવતા તેમણે પણ સામી ફરિયાદ નોંધાવી કે જે લોકોએ આ કન્યાના યુવક સાથે લગ્ન કરાવ્યા તે લોકોએ તેઓને અંધારામાં રાખીને ખોટી ઉંમરનું પ્રમાણ બતાવ્યું હતું કે તે કન્યા પુખ્ત વયનું દર્શાવી છે. તે પુખ્ત વયની બતાવીને તેના એમના યુવક સાથે લગ્ન કરાવ્યા અને બે લાખ રૂપિયા અને ખોટી ઉંમર બતાવીને છેતરપિંડી કરી છે. તો મિત્રો, આ ઉપરથી તમને શું સમજમાં આવે છે કે આપણે યોગ્ય કામ કરતાં પહેલાં સમજદાર જાણકાર બનવું જોઈએ. સમય પ્રમાણે આવી રીતે આંધળુકિયું ન કરવું જોઈએ અને સામે ચાલીને કોઈની ચુંગાલમાં ફસાવવું ન જોઈએ. યોગ્ય રીતે પગભર અને એજ્યુકેટેડ થઈએ તો પછી આપણને સામેથી જ કોઈ યોગ્ય પાત્ર મળી જાય, જેથી આવા છેતરપિંડીના શિકાર બનવું ન પડે. કોમેન્ટ કરજો, વિડીયો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ધન્યવાદ, નમસ્કાર.